તો જય મસુંદરનાથ, જય માતાજી. કેમ છો મિત્રો? મજામાં મજામાં જ હશો, કારણ કે હું આવી ગયો છું આજે તમારા માટે એક નવો વ્લોગ લઈને. તો આજે હું ને સંજયભાઈ જવાના છીએ સુદામા ચોક. ત્યાં મિત્રો સુદામા કા રાજા બેસાડવામાં આવ્યા છે, તો આજે તમને એમના દર્શન કરાવવાના છે. તો આજે મિત્રો હું ને સંજયભાઈ બંને જાય છીએ, તો તમે તમામ લોકો અમારા વ્લોગમાં બનેલા રહેજો.
જય ગણપતિ બાપા. તો મિત્રો તમામ લોકો વ્લોગમાં બનેલા રહેજો. આપણે કરવા જવાના છે આજે સુદામા કા રાજાના દર્શન કરવા માટે જવાનું છે
ચાલો મિત્રો, અત્યારે અમે જઈએ છીએ સુદામા કા રાજાના દર્શન કરવા માટે.
અને તમને બધાને કરાવવા માટે હો.
ચાલો તો
ચાલો.
આ બિલ્ડિંગ જોવો તમે ખાલી, એની ઉપર ઝાડવા આવ્યા ને એની લાઈટો જોવો ખાલી. તો મિત્રો આ તમે ખાલી ગાડીનું પાર્કિંગ જોવો, અહીંયા પાર્કિંગ કરવાનું છે. આ બધી વસ્તુ જોવો,
બહુ વિશાળ પાર્કિંગ છે ભાઈ, ટ્રાફિક જ એટલું છે, કાંઈ ઘટે નહીં. તો ભાઈ આ ગેટ છે ને, આની અંદરથી આપણે એન્ટર થઈ અને સુદામા કા રાજાના દર્શન કરવાના છે ભાઈ. જો આ ગેટ છે, અહીંયાથી આપણે એન્ટર થઈ અને સુદામા કા રાજાના હમણાં તમને દર્શન કરાવું મિત્રો. તો વ્લોગમાં બનેલા રહેજો તમામ લોકો.
ના જમાનામાં આપણે આનો ક્યારેય દુરુપયોગ ન કરીએ. જેટલું જરૂરિયાત છે એટલું વાપરીએ, જેટલી જે પદ્ધતિથી વાપરવા જેવું છે એ રીતે વાપરીએ. પોતાના સમયનો જ્યાં ત્યાં દુરુપયોગ ન કરે. ધાર્મિક કર્મમાં, ધર્મમાં તેમજ કર્મયોગમાં પોતાના સમયનો કાયમી માટે ઉપયોગ કરતા રહીએ. લખાણીભાઈ કથા કરે છે, અમારો ખૂબ જ ખુશીપો. આજના સમયમાં શું આવશ્યકતા છે? ખૂબ જ પ્રગતિના પંથે ઘણી બધી ટેકનોલોજી આવી રહી છે અને ટેકનોલોજી દ્વારા આપણી ટપાલ 4-6 દિવસે 8 દિવસે પહોંચતી એ અટાણે બીજે ને ત્રીજી મિનિટે તમારા અને મારા મેસેજ પહોંચી જાય છે, તમે ક્યાં છો ને તમે શું કરી રહ્યા છો. સાથે સાથે આપણી પરંપરા છે અતિથિ દેવો ભવ, દરિદ્ર નારાયણ દેવો ભવ, પરસ્પર દેવો ભવ. આજે સૌ સંતોનો આપને નિર્દેશ છે કે આપણી સંસ્કૃતિનું રક્ષણ કરવા માટે સમાજ પોતાના સમયનો જ્યાં ત્યાં દુરુપયોગ ન કરે. ધાર્મિક કર્મમાં, ધર્મમાં તેમજ કર્મયોગમાં પોતાના સમયનો કાયમી માટે ઉપયોગ કરતા રહીએ.
લખાણીભાઈ કથા કરે છે, અમારો ખૂબ જ ખુશીપો. આજના સમયમાં શું આવશ્યકતા છે? ખૂબ જ પ્રગતિના પંથે ઘણી બધી ટેકનોલોજી આવી રહી છે. ગુરુની ચિત્ત શુદ્ધ કરવા માટેનો જો કોઈ માર્ગ હોય તો સેવાનો માર્ગ છે. તો આવો જ્યારે સેવાનો મોકો મળ્યો છે ત્યારે સૌ હર્ષ અને ઉલ્લાસ સાથે આવા તહેવાર મનાવતા રહેજો. કહેવાય નહીં પણ કીધા વિનાનું રહેવાય પણ નહીં. કોઈ વિવાદ નથી, કોઈ વિવાદ નથી કરવાની જરૂર. પણ જ્યારે રાષ્ટ્રની સંપત્તિ, સમાજની સંપત્તિ માટે કોઈ બોર્ડ દ્વારા સંકેત કરવામાં આવતું હોય અને કહેવામાં આવતું હોય,
હોય
જોરદાર છે ભાઈ, કાંઈ ઘટે નહીં એવું વસ્તુ છે ભાઈ, એક નંબર. બાકી
અહીંયા જો બધી વસ્તુ ભાઈ પ્લાસ્ટિકની વસ્તુ મળે છે.
સુદામા કા રાજા એટલે કાંઈ ન ઘટે ભાઈ, સુદામા કા રાજા એટલે રાજા.
જો અહીંયા રોપડા ને એવી બધી વસ્તુ મળે છે. વાહ ભાઈ વાહ. આ બાજુ બધું નમકીન મળે છે. આ બધું દવાનું છે. જોરદાર હો ભાઈ, કાંઈ ઘટે નહીં. જો પાપડ એમ ને,
તો ભાઈ અહીંયા પાપડ પણ મળે જો.
વાહ, એ બનાવેલા એમ ને.
આ પાપડ છે એ લસણ વાળો પાપડ છે, કાંઈ ઘટે નહીં હો ભાઈ.
સુદામા કા રાજા હો ભાઈ. જો ચાઇનાની પ્રોડક્ટ, અહીં ચાઇનાની પ્રોડક્ટ મળે બધી.
મોટા વરાછા વિસ્તારમાં. હા,
જો આ કેટલી જાતના તો મુખવાસ છે બધા. વાહ, સરસ મજાની ભાઈ તૈયારી કરવામાં આવી છે સુદામા કા રાજામાં. જો કપડા ને એ બધી વસ્તુ. વાહ ભાઈ વાહ. અહીં જો કેવું લખ્યું, ગોલની ચા. ખાલી ગરમ દૂધ મિક્સ કરવાનું ને ચા થઈ જાય, ગોલની ચા.
ગોળની ચાવો. હાલો
ગોલની ચા એમ ને.
ગોળની ચા હો ભાઈ, ગોળની ચા.
ઓ હે, કેવી હે?
એક નંબર, એક નંબર છે ભાઈ, એક નંબર હો.
અહીંયા જો બધું લોટ મળે હે, આ બાજુ વેદાંત આટા.
વેદાંત આટા કંપની બેસન, મેંદો, રવો, સૂજી, ચોખાન, પૌવા, ફાડા, લાપસી, કરિયાણા, બેકરી માસ્ટર ઉપલબ્ધ છે. સ્ટીલમાં ટાટા, સ્વીટમાં બાટા, આટા મેં સિર્ફ વેદાંત આટા. ગુણવત્તા અમારી, પસંદગી તમારી. એકવાર અવશ્ય ટેસ્ટ કરો.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, જબરે હો ભાઈ જવા.
કાંઈ ઘટે નહીં ભાઈ. સુદામા કા રાજાના સ્ટોલ છે ત્યાં આવી ગયો.
વાહ ભાઈ, જોરદાર.
આ બધી ભગવાનની વસ્તુ.
આવી બધી સરસ બધાની વસ્તુ મળે છે મિત્રો, જો એસએસ પ્રોડક્ટ. વાહ,
કાંઈ ઘટે નહીં ભાઈ, રમુકડા બમુકડા
જબરું આયોજન કરવામાં આવ્યું છે ભાઈ સુદામા ચોકમાં હો ભાઈ, કાંઈ ઘટે નહીં. જો હા હા, આ બધી જ્વેલરી વસ્તુ છે જરૂર.
કાજુ બદામે મળે એ અહીંયા. આ મસાજ કરવાની.
એટલે હા, મસાજ કરવાનું છે, જો કઈ રીતે કરે. ડ્રાય ફ્રૂટ, આ બધું બધી જ્વેલરીની વસ્તુ છે જો બહેનો માટે. વાહ ભાઈ વાહ, હા હા, જો તો ખરી તમે.
હાલો ખાણી. હવે મિત્રો વ્લોગમાં બનેલા રહેજો. હવે આપણે ખાણીપીણી વિસ્તારમાં જઈએ છીએ, તો ચાલો મિત્રો.
હાલો હાલો ભાઈ, ખાણીપીણી વિસ્તાર હવે જોવાનું છે આપણે.
ભાઈ મસાજ કરી દઈએ. જો કેમ
જો કંઈક આવી રીતનું મસાજ થાય છે. વાહ,
આ મોર્નિંગ में રનિંગ કરતે ना, heel pain, calf pain, thigh pain होता है.
આ પાણી પીવાના ગોઠવેલા છે અહીંયા. વાહ ભાઈ વાહ, આવું બધું સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે ભાઈ મોટા વરાછામાં.
તમામ યોગદાન આપ્યું છે. એમના તરફ પણ આ મોક્ષ
સુદામા કા રાજા હો ભાઈ, કાંઈ ઘટે નહીં. સુદામા કા રાજા મોટા વરાછા વિસ્તારની અંદર આવી જાવ અને મોજ મસ્તી ને કાંઈ ઘટે નહીં.
અહીંયા મિત્રો તમામ વસ્તુ ગોઠવવામાં આવી છે બધી. બહુ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે મોટા વરાછામાં.
આજે મોક્ષ રથનું આપણે અહીંયા અનાવરણ કરવું છે ને, એક આનંદની વાત એ છે કે મોક્ષ રથના મુખ્ય દાતાશ્રીઓ જ્યારે આપણી વચ્ચે ઉપસ્થિત હોય ત્યારે તમામને આપણે સાદર આમંત્રિત કરવા હોય ત્યારે આપણી વચ્ચે અંબિકા હોટલ કામરેજમાંથી ભાઈ શ્રી સમીરભાઈ મોદી આપણી વચ્ચે ઉપસ્થિત હોય વિનંતી છે.
હાથી હો હાથી જો.
સમીરભાઈ મોદીને મંચ પર ઉપસ્થિત થશે.
અહીંયા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા મૂકવામાં આવી છે, જો બતાવો.
વાહ, સરસ મજાની છે ભાઈ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા અહીંયા તમે જુઓ.
અને આપણી વચ્ચે એવા દાદા શ્રી યુરો ફૂડ તરફથી આદરણીય સાહિલભાઈ મગરભાઈ સાચોદરા ઉપસ્થિત હોય ત્યારે સાહિલભાઈને વિનંતી છે મંચ પર ઉપસ્થિત.
ખાણીપીણી વિસ્તારમાં જાય છે હવે. હાલો,
વાહ બે વાહ, જો અહીંયા ખાણીપીણી વિસ્તાર છે, એમાં જઈને જોઈએ આપણે કેવી વસ્તુ છે બધી. હરે રામ, હરે રામ લાઈવ ઢોકળા ભાઈ.
હરે રામ.
આ બધો ખાણીપીણી વિસ્તાર છે. હા, શું છે? સોડા છે. વાહ, આ બધું ખાણીપીણીનું છે. ખમણ અને ભજીયા. વાહ ભાઈ વાહ,
તો ભાઈ ભજીયા ખાવા હોય તો આવી જાવ, તો ગરમા ગરમ બને છે જો. ખમણના ભજીયા, ખમણના ભજીયા ભાઈ, ખમણના ભજીયા તમે ખાધા જો આ ખમણના ભજીયા જો અત્યારે ગરમા ગરમ બને છે હો.
વાહ.
મસાલા ઢોસા, મૈસૂર ઢોસા, પાઉંભાજી.
ભાઈ ભાઈ જોરદાર સ્ટોલ છે ભાઈ અહીંયા ખરેખર. ખમણના ભજીયા એક નંબર લાગે, કાંઈ ઘટે નહીં.
એમ
લાઈવ લાઈવ જ તે ગરમા ગરમ જ મળશે.
ગરમા ગરમ મળે ભાઈ લાઈવ હો.
જો આ ભાઈ આ બાજુ ઢોસા બનાવે છે.
અમે ઢોસા બનાવે,
વાહ ભાઈ વાહ, આવું સરસ મજાનું ભાઈ એક આયોજન કરવામાં આવ્યું છે સુદામા ચોકમાં.
કાંઈ ઘટે નહીં હો ભાઈ.
તમામ વસ્તુ તમે જોવો અહીંયા, ખાખરા, પીઝા. વાહ ભાઈ વાહ, બહુ ફ્રેન્કી.
ગણેશ બેંક
વાહ, ક્રિસા નેચરલ આઈસ્ક્રીમ. વાહ, નેચરલ ઓરિજિનલ હો.
નેચરલ હો ભાઈ.
અને જયસુખબેન ભાગાળા પણ આપણી સાથે ઉપસ્થિત હોય છે. વિનંતી છે મંચ પર ઉપસ્થિત થશે. તેને પણ એમને વિનંતી છે કે એમને પણ ઉપસ્થિત થશે.
જય તાપી મૈયા. રાત્રિનો નજારો છે ભાઈ સુરતના તાપી મૈયાનો. બધા લોકો દર્શન કરી લેજો પહેલા તો.
જય સુદામા કા રાજા, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો મિત્રો, અમે સુદામા કા રાજાના દર્શન કર્યા છે અને તમને બધાને પણ કરાવ્યા છે. અને અત્યારે આપણે તાપી મૈયાના પુલ ઉપર ઊભા છીએ. તો તાપી મૈયા એટલે કે ભાઈ સુરતની જીવાદોરી કહેવામાં આવે છે. તો જબરજસ્ત આયોજન છે મોટા વરાછા વિસ્તારમાં. સુદામા કા રાજા એટલે રાજા છે ખરેખર, દિલથી કાંઈ ઘટે નહીં એવું. તો મિત્રો, તમે લોકો પણ ત્યાં જાજો અને દર્શન કરજો. અને સ્ટોલ પણ એટલા બધા નાખેલા છે કે ન પૂછો વાત. તો અહીંયા વાહનનો થોડોક અવાજ આવે છે મિત્રો, એટલે થોડું ઘણું એડજસ્ટ કરી લેજો, કેમ કે અત્યારે અહીંયા પુલ ઉપર ઊભા છે અને પુલની રોનક તો તમને ખબર જ છે સુરતવાસીઓને કે ભાઈ રાત્રિના પુલનો નજારો કેવો હોય છે. તો મિત્રો, બસ આજ માટે આટલું જ છે. ખરેખર બહુ જબરજસ્ત આયોજન છે સુદામા કા રાજાનું. તો તમે પણ જાજો અને દર્શન કરજો. બહુ ટ્રાફિક પણ એટલી હતી, પણ તોય દર્શન થઈ ગયા સુદામા કા રાજાના, એટલે બહુ આપણને બહુ ખરેખર દિલથી બહુ મજા આવી એમ, કાંઈ ઘટે નહીં એવું ખરેખર.
તો મિત્રો, અમારા વ્લોગ ગમે તો તમે લાઈક, કોમેન્ટ અને શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો અને સુદામા રાજાના ખાસ કરીને દર્શન કરવા જાજો. અને બધાને જય ગણપતિ બાપા, જય સુદામા કા રાજા.
જય સુદામા કા રાજા. મોટા વરાછાની પબ્લિક એટલે ભાઈ કાંઈ ઘટે નહીં હો. સેલ્યુટ છે દિલથી. સુરત નંબર 1 હો ભાઈ, કાંઈ ઘટે નહીં.
જોરદાર.